હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. તો વાગી ગયા છે સવારના 10 અને અહીંયા અમારે કામ આજે હાથમાં લઈ લીધું છે. જો કે આપણે ધોળકા એટલે જ વહેલા વહેલા આવી ગયા ને ભાયલા નથી રોકાણા. જયપાલનો પોરિયો છે અમારે, જયપાલનો પોરિયો. હા, અને અહીંયા જો ફેમિલી. મમ્મી કેમ વહેલા વહેલા આવી ગયા આપણે ભાયલાથી?
આ ઘઉં હમા કરવા.
ઘઉં હમા કરવાના હતા ફેમિલી. ગયા વર્ષે છે ને આપણે બહુ લેટ થઈ ગયું હતું ને વરસાદ વહેલા આવી ગયો હતો. આ વખતે એવું જ છે, વરસાદ વહેલા છે એટલે કીધું કે ફટાફટ ભેજ લાગે ને પહેલા આ કામ પતાવી લઈએ. એટલે આજે છે ને આપણે ઘઉં સાફ કરવાના છે ને મમ્મી?
હા.
ચોખ્ખા ફેમિલી આમ તો છે ને મિલિંગ કરાયેલા છે એટલે બહુ કઈ ખાસ આપણે સાફ કરવાના છે અને બહુ સરસ મજાના ચોખ્ખા સાફ જ છે, પણ તો બી થોડું ઘણું તો આપણે ચેક કરવું જ જોઈએ કે કેવા છે કે કેવા નહીં, જોઈ લઈએ. એટલે માટે બધા જ કટ્ટા આપણે ખોલી ખોલીને હવે ફરીથી સાફ કરવાના છે અને એ પછી આજના દિવસે આ કામ પૂરું કરવાનું છે આપણે.
થાળીમાં આલું પણ
આમ જો આ નાની ડીશ લઈને આવ્યો અને આ નાની ડીશ લઈને આવી.
આમ આમ કરી કાઢ. આ કાકડો હોય ને કાઢી નાખ.
એટલે ભાઈ તમે કામ વધારશો યાર.
કેરી કરવું નથી.
એવું તો આ ન કરવું.
જો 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 જો, આને કઈ કહેવાશે નહીં. તું તારું કર ને બેન. આમ જો ને, આમ જો, આંખો જો ફેમિલી એની.
એ તો અમારે ખબર નહીં પડે નીચે. બાકી ના દવા જજો કરાવો.
જાઓ, હજુ મહેમાન આવવાના છે નીચે. જો જો ને, જો ને બેન. એ શિવ, એવું ના હોય, આમાંથી બા આપે ને એ લેવાના હોય.
ચારે લેવાના બેટા, ચાર.
કેટલી જીદ્દી છે જો અમારી આ બેન.
નહીં ચાલેલા.
એની પર
અરે શિવન્યા,
માસી નીચે આયા પણ.
જો જો, આવા છે અમારા બે. બોલો, જીદ્દી. અમે શિવ બધો એટલા જીદ્દી ને કે વાત જ ના પૂછો. આટલા દિવસ મામાના ઘરે હતી ને તો અમારે શાંતિ હતી અને હવે કાલની આવી છે ને ત્યારની એનું નામનું ચાલુ થઈ ગયું છે. બીજો જેમ્સ લેવી છે ને એટલે એ તારી હોગી, તૂટેલી છે તો આમ મને શરમ લગાડે ને એવું કરે મારી બેટા. એ ભાઈ, હા, બે મારા બેટા જબરા બેટા. જો એ વસ્તુ આપણું પેકિંગ થાય છે હવે. આટલું બધું લીધું છે, ઉચકાતું નહીં.
અને અહીંયા વાગ્યું, તે વાગ્યું તું. તને વગાડ્યું.
તું એ વગાડ્યું તું એમ. અને ફેમિલી અત્યારે આપણે ગયા હતા છે ને પેટ્રોલ પુરાવા માટે. છોકરા ઘરે તમે જોયું કે વળી હેરાન કરતા હતા એટલે કીધું હાલો બહાર લઈ જઈએ. ત્યાં મમ્મીનો ફોન આવ્યો, આટલી બધી વસ્તુ લઈ લીધી છે, કારણ કે જો ના લીધું હોત તો મારે સાંજે લેવા આવવું પડે, એટલા માટે અહીંયા બેસી ગયા છે બંને જમવા માટે. આમ તો શિવબા ડાઇનિંગ ટેબલ પર પહેલી વાર બેઠા એટલે એને બહુ બેસવું બેસવું હતું. એકેનું ધ્યાન છે, બે ફોનમાં છે બોલો. અને અહીંયા આપણે નાની માં માસી એ પણ બેસી ગયા. મમ્મી કરે છે રોટલી. મમ્મી કેટલી વાર હોય તમારે જમવા બેસવાની? થઈ ગયું ને?
થઈ ગયું, બે ચાલો.
ઓકે. અને આજના જમવામાં અહીંયા જો બન્યું છે મને ખબર છે મમ્મી ટીંડોળા ટીંડોળા કરે છે, પણ પરવરનું શાક છે ને મમ્મી?
ટીંડોળા છે. આ આપણા દેશી ટીંડોળા છે, દેશી ટીંડોળા.
જાઓ જાઓ, દેશી ટીંડોળા વાળા એમ કરીને મને ખવડાવે હો. એક વખત એવું જ કર્યું હતું કા તમે મમ્મી?
આ બધાએ ખાધું, કેટલું સરસ શાક બન્યું છે જો પેલા.
બહુ સારું.
મસ્ત બન્યું.
મને ના ભાવે એનું શું ભાઈ?
રજમાને ખબર નહીં શેનું શાક છે. લે.
તો નાની વાને નહીં ખબર, જો એમને કહી લીધું. મને ખબર છે ફેમિલી, કારણ કે મમ્મી સમારતા હતા ને એટલે. પરવરનું શાક છે, સાથે આપણે દાળ ભાત, અને અહીંયા જો ડબ્બો ખાલી કરી દીધો ભાઈ અમારા શ્રીખંડનો. આરામ કરીને હવે જાગી ગયા છીએ, પણ મમ્મીને લોકો તો છે ને અહીંયા કન્ટિન્યુ મમ્મી, બે માસી અને નાની માં ચારેય જણા છે ને ઘઉં સાફ કરતા હતા. એમના માટે આપણે અત્યારે સરસ મજાની ચા બનાવી છે. જો કે મારા મમ્મી કે ને પહેલા હું તમને કહી દઉં, હું કોઈ દિવસ ચા ફેમિલી બનાવતી નથી. આપણે પીતા નથી એટલે આપણને છે ને મજા ના આવે ચા બનાવવાની. જો કે મારો દર વખતનો સ્વાદ અલગ અલગ જ હોય, કારણ કે પીતા ના હોય ને એને ખબર જ ન પડે કે ચા કેવી રીતે, મતલબ ટેસ્ટમાં કેવી સરસ બને ના બને એવું બધું.
મને
આ તો હવે પીવા વાળાને ખબર કેવી બની હશે, પણ મને એવું લાગે છે કે સરસ જ હશે.
મારો સ્વાદ એક મારો સ્વાદ
શિવબા કંઈક કે કેટલી વાર બનાવી?
બનાવી.
જો
મેં એક કે બે વાર.
તું કેવી છે?
એક કે બે વાર.
તું કેવી છે ને ચા?
કેવી ચા બનાવી છે?
સારી બનાવી.
સારી જ હોય ભાઈ. તમે છે ને પીધા વગર ડાયરેક્ટ તમને મને કે કે નહીં કરવાનું. મમ્મી મમ્મી લાલ લાલ હોય એટલે ગાયનું ચા, ઓલું શું કહેવાય ફેમિલી, ગાયનું દૂધ હતું, ગાયનું દૂધ હતું.
લાલા લાગી છે.
વાઘ બકરી ચા હોય એટલે યાર ઈ તરત કલર પકડી લે.
હા, સરસ.
હા, અડધી ચમચી એમ મેં એટલી જ નાખી હતી યાર, નાની અમથી ચમચી બે વાર જ નાખી હતી.
પહેલી વાર બનાવી પણ સારી બનાવી એમ, બરોબર બનાવી,
એમ તો ખબર હોય ફેમિલી, પણ આ બધા કેવું થોડુંક અગાઉથી જજમેન્ટ બહુ આપી દે એવું છે,
સારી બનાવી. લો.
આ તે હવે વધારે પડી ગઈ છે.
પણ પીધા પછી ખબર પડી ને.
એ મોહિનીને આપી શિવન્યાને.
ફેમિલી જો બે
જો શિવબાને
મન તો આપી ના બધી બધી ના.
પતી નાખી, પણ તે અગાઉ નહોતું કીધું કે તાર પીવાની છે. જો વિચારો કેટલું કેટલું માપ લઈને બનાવી હતી કે કમ્પ્લીટ થઈ રહી.
સારું. પતી હા.
બાપમાં થોડી આવી.
અને શિવબા હાલો તમને અલગથી બનાવી દઉં.
બધું આવે છે.
તું પીતી નથી તો શિવ હું શું કરું એને?
શિવન્યા, બધું આવે.
આમ જો રીસાણી ફેમિલી એ પીતી નથી બરોબર. હવે ચા એટલે આપણે એને એવું છે, ગલ્યાણા જઈને ચા પીતી થઈ ગઈ મમન ઘરે જઈને.
એ કલ્યાણ ચા થઈ ગઈ છે.
હવે હું જ બનાવીશ જોઈને.
અલી ચા ના બનાવાય યાર. એ આ તો ભાઈ હવે વિડીયો લેવા જવું પડશે મારે.
જા તું વિડીયો લઈએ ફટાફટ બનાવવા જઈ.
મમ્મી કે વિડીયો લઈએ, પણ ફેમિલી દૂધ બૂધ ફ્રીજમાંથી મોટી તો પેલી ભરેલી છે, કાઢશે
કાઢશે જ તે બધું.
તો પાડશે ને ઢોળશે, મારે જવું પડશે. હાલો આપણે જઈએ. મારો નાસ્તો એક બાજુ સાઈડમાં રહી ગયો.
એ ક્યાં કે છે ચા બનાવું, હું જાતે બનાવું, હું જાતે ચા બનાવું એવું ક્યાં નહીં કે કરે છે.
બોલો શું
અમે એને રોકી રાખી હતી.
એવું હતું તો મોકલાય ને તો ખોટે ખોટી મને કીધું ને તમે.
હા, મને ચા બનાવતા આવડે છે.
હાલો આપણે હવે સાઈડમાં મૂકી દઈએ આપણું બધું અને જઈએ એની જોડે.
તોરે બાકી જાય. એ ક્યાં નહીં કે જાતે બનાવતા.
અને ચા ને એવું બધું છે તો રકેબી લઈ જવી પડશે, નહીં તો બીજો આંટો થશે. લાવો લાવો તમારું. તો એ બધા માટે હું ડબ્બો મમરાનો હતો એ ભરીને લઈને આવી હતી કે નાસ્તો કરે, પણ એકે ના કર્યો.
ચાલશે.
બોલો
મેં કર્યો.
કર્યો તો સરસ. હા હા, થાળી જે થાળી ઘઉં સાફ કરતા હતા ને એ થાળી મમરા લઈ દીધા એમને.
સારી પડી. મારા ભાઈ મસ્ત ચા બનાવી.
મારી મસ્ત જ હોય માસી, પીવો તો ખરા તમે.
આ તો અમદાવાદ કે ના કરે કામ ના કરે.
જે આ તો એમાં મમ્મી કહેશે જ તે. મમ્મી કહેશે ને તમે માસી ફાઇનલ હો તમ તારે આપણે હાંજનું જમવાનું હું બનાવીશ.
આજે હાજે મસ્ત બને, આપણે જમીન જોજો બધા.
ના ના નહીં, અગાઉથી ના પાડતી હતી અમને તો જમવાનું સારું બનાવશે યાર, આવું ના કરો.
જમવા નથી, અમારે જમવા નથી પણ
ના હો ફેમિલી, એવું નથી. એક માસીને છે રવિવાર એટલે એમને એકટાણું કરી લીધું હમણાં આવીને, અને એક માસીને ઘરે પાછું જવાનું કારણ કે માસા અને અમારા ભાઈ બંને ઘરે છે એટલા માટે.
ઉપવાસ છે, બાને ઉપવાસ છે. અરે ગાય
અને સેકન્ડ બીજું કે મમ્મી, એ મમ્મી કેટલું રહ્યું હવે?
બોલો.
તમે ક્યારના બેઠા છો બધા?
હજુ બે કોથળી છે.
હજુ કેટલી છે?
બે.
બે. ફેમિલી જો હું બતાવું તમને, અહીંયા હજુ બીજી બે આપણે બાકી છે કોથળી, મતલબ કટ્ટા, એને એ બે બાકી છે અને બીજા પૂરા કેટલા? ચાર કર્યા ને તમે? હે,
ચાર કોથળી છે.
ચાર થઈ ગઈ. બેન પાછા આયા, મારે જવામાં થોડું મોડું થયું એટલે, હે ને? ચલો ચલો, આવું છું, ચલ બાપા.
તો ફેમિલી, હવે આપણી ચા મને રેડી છે.
ફેમિલી, આપણે લેવા આવી ગયા છે અહીંયા પાર્સલ, અને સાથે સાથે માસીને પણ હવે આપણે મૂકવા જવાનું છે પાર્શ્વનાથ સુધી, because એ જાય છે અત્યારે ઘરે. ઓલરેડી પડી ગઈ છે સાંજ 7 વાગી ગયા હતા ને, 7:15 જેવું થઈ ગયું છે એટલા માટે. નાસ્તો લાયા ને પણ બે કરી લીધો, પણ એક કે હરામ બરોબર મને પૂછ્યું નહીં, હે ને?
પણ મને અહીંયા જો મટી ગયું થોડું.
બહુ સારું, પણ મને એમ કહો તો તમે બે માંથી એક કે મને તો પૂછ્યું નહીં નાસ્તાનું યાર, આવું હોય કઈ? હે ભાઈ, આવું હોય?
નાસ્તો પતી ગયો.
હા, પણ મને પૂછવું તો જોઈએ ને, તો મને ખબર જ છે. શિવબા તો આઘા આઘા ભાગે છે. શિવ, આપણો આજનો દિવસ કંઈક આવો રહ્યો છે, આખો દિવસ કામમાં વીત્યો છે. જો કે આપણે તો બી રેસ્ટ કર્યું હતું બપોરમાં. મમ્મીને લોકો તો સવારથી આમને આમ છે, મોર્નિંગમાં ઘરનું કામ કર્યું ને પછી આ ઘઉં સાફ કરવાનું હતું, તો એમાં ને એમાં છે ને હજુ કન્ટિન્યુ ચાલુ જ છે. આવતીકાલે I think પૂરું થઈ જશે. તો ફેમિલી, તમારો આજનો દિવસ કેવો રહ્યો એ જરા કોમેન્ટમાં કહેજો. મળીશું હવે આપણે ફરીથી. પણ આ વ્લોગમાં, મતલબ મારી ચેનલ ઉપર તમે જો નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ ઓન કરજો. મળીશું આપણે ફરીથી હવે ફેમિલી નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.